જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, અંતે શિક્ષકો માટે આવ્યા છે Good News. તો મિત્રો, બે મહત્વની ટ્વીટ જાહેર થતા જોવા મળી રહી છે, જેમાં હિરેન કરીને જે આપણને શિક્ષણની લગતી અપડેટ આપે છે, સાથે આપણા યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજાની ટ્વીટ પણ આવી છે. મિત્રો, સવાર સવારમાં એક મોટી ખુશખબરી આવી છે. તો ખાસ જે લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા હતા એવા ઉમેદવારો માટે આજની અપડેટ ઇમ્પોર્ટન્ટ રહેવાની છે. મિત્રો, આ વિભાગમાં ઉમેદવારોને મળી શકે છે લીલી ઝંડી. તો શું છે અપડેટ, વિગતવાર માહિતી આપવાનું છું. ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા પધારેલા છો તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આવી જ tat tet ની અપડેટ છે એ ખાસ મિત્રો આપણે લઈને આવતા હોય છે. તો લેટેસ્ટ નવા ન્યૂઝ છે એ મિત્રો આવ્યા છે, જેને ભરતીને રિલેટિવમાં નવા ન્યૂઝ પણ આવ્યા છે. સાથે સાથે મિત્રો, અમુક એવા નેગેટિવ પોઈન્ટો પણ છે, તો એના ઉપર પણ આપણે વાત કરવાના છે. તો થોડી વીડિયો છે પૂરો ખાસ નિહાળજો. મિત્રો, વાત કરીએ તો મહત્વની બેઠકમાં શિક્ષણ મંત્રીની જાહેરાત જોવા મળી હતી, તો ખાતરી પણ આપી છે. એનો વીડિયો આપણે સાંજે મૂકેલો હતો, ખાસ નિહાળજો. વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક અથવા આપણો ચેનલને વિઝિટ કરી તમે પ્લે લિસ્ટનો ઉપયોગ કરી તમે માહિતી મેળવી શકો છો. તો પહેલી હિરણ કરીને છે જે આપણને માહિતી આપે છે, તો એમની માહિતી આપીએ તો કે ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતીમાં શિક્ષકોને હાજર કરવા માટે પૈસાની માગણી કરતા હોવાની ફરિયાદો સામે આવી છે. તમે જોઈ રહ્યા છો કઈ વાત જિલ્લામાં મંડળો વધુ માગણી કરે છે, એવી પણ અહીંયા જે અપડેટ છે એ આવી છે. બીજી અપડેટ આપું કે ધોરણ છ થી આઠની અટકેલી ભરતી પ્રક્રિયા પંદર દિવસમાં શરૂ થઈ શકે છે. તો કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, સાચો રહી નહીં જાય અને ખોટો લઈ નહીં જાય. તો મહત્ત્વની ટ્વીટ છે કે ધોરણ છ થી આઠની જે અટકેલી ભરતી છે મિત્રો, એ દસ કે પંદર દિવસમાં શરૂ થઈ જશે. તો આ જે મિત્રો આ છે, આ જે પૈસાની માગણી કરે છે એના ઉપર આપણે વીડિયો લાવવાના છે, તો ખાસ બન્યા રહેજો. અને નવા એક બીજો પણ ન્યૂઝ આવ્યા છે એ પણ તમને ટૂંક સમયમાં મળી જશે એની અપડેટ, તો ખાસ બેલ આઇકન પ્રેસ કરી નાખજો. મળીએ લેટેસ્ટ નવા અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.